એક યોજના, એક દીકરી, એક દીકરી એક ગાય અથવા વાછરડી, બરાબર? દેશી ગાય. અત્યારે તમારે ત્યાં કેટલા જણાના ઘરે ગાય છે? દેશી ગાય કેટલા જણા? પદ્ધતિસર આંગળી ઊંચી હાથ કરો તો તમે તો રાખી શકો એમ છો, બરાબર ને? હવે આંગળી હાથ મૂકી દો. બીજા કેટલા જણાના મમ્મી પપ્પા એવા છે કે જો તમને પૈસા વગર અથવા તો થોડા પૈસા ભાડું ના જશે, જો તમને એક વાછરડી આપે નાની, હા, જે 3 વર્ષમાં મોટી ગાય બનશે, તો એ કેટલા જણા રાખવા માંગો છો? જરા ઊભા થઈ જાઓ ને. આર્યન, આ બાજુ અટકાવીને અહીંયા. યોજના એવી છે, એ ગાયને કે વાછરડીને તમારે વેચવાની નથી, બરાબર? આજે વાત કરજો કે ગુરુજી આવી વાત કરતા છે, તમારા પપ્પાને પૂછી આવજો અને સોમવારે મને મળવા લઈએ, બરાબર ને ગુરુજી? તમારો આધાર કાર્ડ લેવામાં આવશે, તમારો અને પપ્પાનો. અને આ એનું નામે જ, યોજનાનું નામ છે, મેં વોટ્સએપ કર્યું છે, એક દીકરી એક ગાય. એનું જે છાણ છે ને, જે ગોબર ગૌમૂત્ર, એ આપણે ભેગું કરવાનું અને ખેતીમાં વાપરવાનું, બરાબર? આપણે અત્યારે છાણિયું ખાતર બનાવીએ ને, તેમ આપણે એ છાણિયું ખાતર સામેથી આર્યન લઈ. એ ગાય અથવા વાછરડીનું જે છાણ છે ને, એને બેક્ટેરિયા નાખીને આપણે કમ્પોસ્ટ ખાતર બનાવવાનું અને એ ખાતરને આપણે ખેતીમાં વાપરવાનું. વાપરી શકાય કે ના વાપરે? એક અથવા બે ખેતરમાં આપણે, હા, અને એનું જે શાકભાજી પાકે એ બી તમે ગામમાં વેચી શકો, ડાંગર પકવો, ખાવો પોતાના માટે, તો એ ઝેર મુક્ત ગણાશે, બરાબર? આ અભિયાન માટે આપણને સુરતથી એક વાછરડીઓ તમને મળવાની છે, બરાબર? એનું તમને જ્યાં બી અટકે ત્યાં માર્ગદર્શન માટે હું હાજર છું, હું તૈયાર છું. પણ તમે એક સરસ મજાનો પ્રોજેક્ટ પર કામ કરો. તમારું લગ્ન થવાની ઉંમર આવશે ને, એટલે તમારા ઘરે બીજી બે ત્રણ વાછરડીઓ હશે ગુરુજી. એટલે ફિક્સ ડિપોઝિટ, લોકો પૈસા બેંકમાં મૂકે ને તો પૈસા બમણા થાય ને, તેમ આ તમારી એક ગાય હોય તો એક ગાયમાંથી 3 વર્ષ પછી બચ્ચું મળે, એટલે બીજી ગાય વેચવાની નથી. બળદ હોય તો એ આપણા ખેતીમાં જ વાપરવાના, બરાબર? વેચવાની કોઈ વસ્તુ થતી નહીં. હા, દૂધ ખાવો, દૂધ તમે ડેરીમાં ભરી શકો અથવા તમે ઘી બનાવો, ખાવો, દહીં બનાવો, ખાવો, બરાબર. બીજું, એનું જે ગૌમૂત્ર હોય એ ઝીલી લેવાનું, એનો હું ઉપયોગ કરવાનો. જમીનમાં અત્યારે આપણે દવા છાંટીએ ને, કપાસ પર દવા છાંટીએ ને, એને બદલે ગૌમૂત્ર, ખાટી છાશ છાંટીને આપણે પાકને બચાવી શકીએ છીએ. આપણે છાણિયા ખાતરથી આ વેંગણ પકવીએ, કાલે આપણે ખાધા ને મધ્યાહન ભોજનમાં, તો એ આપણે કરી શકીએ. તો આ બધી વિચાર કરીને તમે તમારા મમ્મી પપ્પાને કહેજો, અત્યારે 10 જણાના નામ આપણે લખવાના છે. કેટલા જણાના? જેના વહેલા તે પહેલા ધોરણે 10 નામ લખવાના છે. એ 10 જણાને એના મમ્મી પપ્પા બી તૈયાર હોવા જોઈએ. એને બને તો અમે સુરત એક બેઠક કરાવીશું, સુરતની મુલાકાત કરાવીશું, પછી જ એને ગાય અથવા વાછરડી મળશે, બરાબર? તો એમાં તૈયારી રાખતા હોય તો મને કહે. બળદ કેટલા જણાના ઘરે છે? બળદ, બળદ જેને ત્યાં બળદ છે તે તો વાછરડી રાખી જ શકે, બરાબર? એ બળદનું બી ગોબર કામ લાગે. હા, કે હાથ મૂકી દે. બળદનું બી ગૌમૂત્ર, એનું ગોબર કામ લાગે અને એનાથી બી ખેતી થાય. એટલે આ બધી બાબતો તમે જોજો. આપણે સોમવારે નામ નોંધીશું. અત્યારે તમને આ જ ચર્ચા આખી કરી દીધી છે. તમને છૂટ છે. આ પ્રોજેક્ટ આખા ગુજરાત કરવાનો છે. એટલે ગામડું કેવી રીતે બેઠું થાય ખેતીમાં અને પ્રાકૃતિક કૃષિમાં. અત્યારે ઝેરમુક્ત કૃષિમાં રાજ્યપાલ શ્રી બી અત્યારે અભિયાન ચલાવે છે અને આપણા ગામમાં આપણું શાકભાજી આપણે તૈયાર કરીએ એવા કોન્સેપ્ટ સાથે આપણે આ કામ લેવાનું છે, બરાબર? તમે બધા જોડાશો ને? જોડાશો ને? હા કે ના? જરા મોટા અવાજે કેમ, કેટલા જણા જોડાવાના? ભલે તમે ગાય ના રાખી શકો, પણ જોડાવા કેટલા જણા માંગો? આ રીતે આપણે ઝેર મુક્ત ખેતીમાં કેટલા જણા જોડાવા? જરા પદ્ધતિસર હાથ ઊંચો કરો એટલે મને ખ્યાલ આવે. તમારા ઘરે બે ચાર છોડવા તો ઉગાડો ને, કે તમે કોઈ બીજાએ રોપેલા હોય તો રીંગણા જ ખાવાના છે? તમે પોતે બી કરવું પડશે ને. જમીન છે ને તમારી? જમીન છે કે નથી? હા, તો આ તમારે કરવું જરૂરી છે, બરાબર? સરસ. તો આમાં હું નામ લખીશ સોમવારે. મમ્મી પપ્પાને વાત કરજો, જેની ઈચ્છા હોય એ સોમવારે મને મળવાનું છે, બરાબર? મમ્મી પપ્પા, પપ્પા આવશે અથવા મમ્મી આવશે તો તેનું નામ હું અહીંયા લખીશ, બરાબર? પહેલી વાત.
હા.
કારણ કે ચાકરી કરવી પડે, પછી થોડાક સમયમાં અમે તો વેચી કાઢ્યું, અમે તો બીજા ગામ આપી દીધું, એવું નહીં ચાલે, બરાબર?
ચાકરી કરવી પડે.
ખ્યાલ આવ્યો ને? કામ કરવું પડશે, બસ એટલી વાત છે.